હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ છ વિષય ગણિત તારીખ આઠ દસ બે હજાર પચીસ ને બુધવારના જિલ્લા નગર શિક્ષણ સમિતિના પ્રથમ સત્રની પરીક્ષાના પેપરની સમજૂતી. તો ચાલો આપણે તે શરૂ કરીએ. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને જરૂરથી કરી દેજો અને આ પેપર તમારા પરીક્ષાના તૈયારી માટે ખૂબ ઉપયોગી થવાનું છે. તો ચાલો આપણે આનું સોલ્યુશન કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તેનો ક્રમાક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. તો પહેલો પ્રશ્ન છે કે નેવું, ત્યાસી, ચોપન, છોતેરને ભારતીય સંખ્યા પદ્ધતિમાં અલ્પવિરામનો ઉપયોગ કરીને ખાલી જગ્યા લખાય. તેનો જવાબ થશે ઓપ્શન ડી કે નવ કરોડ આઠ લાખ પાંત્રીસ હજાર ચારસો ને છોતેર. એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે સંખ્યા રેખા ઉપર ચારસો સાહીઠ એ ચારસો છની ખાલી જગ્યા બાજુએ છે. તેનો જવાબ થશે ઓપ્શન બી જમણી બાજુ. પાંચમો પ્રશ્ન છે કે ત્રીજો પ્રશ્ન છે કે પાંચ અને દસનો લસા કેટલો થાય? તેનો જવાબ થશે કે પાંચ અને દસનો લસા ઓપ્શન સી દસ થાય. ચોથો પ્રશ્ન છે કે કિરણ સીડી અને કિરણ સીઈનું સામાન્ય ઉદ્ભવ બિંદુ જણાવો. તો તેનો જવાબ થશે આપણો ઓપ્શન એ સી. એના પછીનો પ્રશ્ન છે આપણી પાસે કે નીચેનામાંથી કયો ખૂણો લઘુકોણ છે? તેનો જવાબ થશે ઓપ્શન બી ત્રીસ. બે અને માઇનસ ચાર વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણાંક છે. તેનો જવાબ થશે બી પાંચ. નીચેનામાંથી અવિભાજ્ય સંખ્યા શોધો. તો તે થશે ઓપ્શન એ ત્રાણું. એના પછીનો આપણો પ્રશ્ન છે કે છ અને નવનો ગુસાઅ કેટલો થાય? તો તે થશે સી ત્રણ. એના પછીનો પ્રશ્ન છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલો પ્રશ્ન છે કે પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તો પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા થશે કે નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. સૌથી પહેલી નાની પ્રાકૃતિક સંખ્યા, તો તે થશે એક. જે સંખ્યાને બેથી વધારે અવયવ હોય તે સંખ્યાને ખાલી જગ્યા કહેવાય, તો તેને વિભાજ્ય કહેવાય. હવે એના પછી છે કે ષટકોણને ખાલી જગ્યા વિકર્ણ હોય, તો ષટકોણને નવ વિકર્ણ હોય. ઘડિયાળનો કાંટો પાંચથી છ ઉપર પહોંચે ત્યારે તે ત્રીસ માપનો ખૂણો બનાવે છે. સંખ્યા રેખા ઉપર માઇનસ બે એ માઇનસ પાંચની જમણી બાજુએ આવેલું છે. એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ. હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે કિરણ એ ખાલી જગ્યાનો ભાગ છે, તો કિરણ જે છે એ રેખાનો એક ભાગ છે. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ જવાબ આપો. તેમાં પહેલો પ્રશ્ન છે કે આપેલી આ સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં અલ્પવિરામ મૂકીને લખો કે પિસ્તાળીસ, ચોર્યાસી, એકાવન અને પચીસ. તો આપણે લખી શકીએ કે પિસ્તાળીસ લાખ આઠ આઠ હજાર ચારસો પિસ્તાળીસ એકસો ને પચીસ. એના પછી છે કે આપેલા અંકોનું પુનરાવર્તન કર્યા વગર બનતી મોટામાં મોટી સંખ્યા લખો. તો તે થશે આઠ કરોડ પંચોતેર લાખ તેતાળીસ હજાર બસો ને દસ.
તો હવે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે નીચે આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. તો આપણે સંખ્યા આપી છે કે આઠ લાખ ચુમ્મોતેર હજાર પાંચસો ત્રણ, છ લાખ પંચ્યાસી હજાર ચારસો ત્રણ, છન્નું હજાર પાંચસો ત્રણ અને બે લાખ પંચાણું હજાર નવસો નવ્વાણું. તો સૌથી આપણી નાનામાં નાની સંખ્યા છે તે આવશે કે છન્નું હજાર પાંચસો ત્રણ, એના પછી આવશે બે લાખ પંચાણું હજાર નવસો નવ્વાણું, છ લાખ પંચ્યાસી હજાર ચારસો ત્રણ અને આઠ લાખ ચુમ્મોતેર હજાર પાંચસો ત્રણ. હવે એના પછીનો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓને ઉતરતા ક્રમમાં લખો. તો ઉતરતા ક્રમ માટે આપણે સૌથી પહેલાં મોટામાં મોટી સંખ્યા લખીશું. તો આપેલી સંખ્યાઓમાં આપણી પાસે મોટામાં મોટી સંખ્યા છે કે આઠ લાખ ત્રેસઠ હજાર નવસો નવ્વાણું, એનાથી નાની સંખ્યા છે કે પાંચ લાખ પંચાવન હજાર છસો અડતાળીસ, પછી છે નવ્વાણું હજાર પાંચસો સાત અને અગિયાર હજાર એકસો અગિયાર. એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે આપેલી સંખ્યાઓમાંથી લીટી કરેલ દરેક અંકની સ્થાન કિંમત લખો. તો અહીં જે પાંચ છે એનો એનો સ્થાનની કિંમત થશે પાંચ લાખ. એના પછીનો પ્રશ્ન છે કે આપેલી સંખ્યાઓ વિસ્તારમાં લખો. તો ચાર લાખ છોતેર હજાર સાતસો ને છપ્પનને જો આપણે વિસ્તારથી લખીએ તો ચાર ગુણ્યા એક લાખ વત્તા સાત ગુણ્યા દસ હજાર વત્તા છ ગુણ્યા હજાર વત્તા સાત ગુણ્યા સો વત્તા પાંચ ગુણ્યા સો દસ વત્તા છ ગુણ્યા એક. એના પછીનો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાને કારણે સંખ્યાને અંકોમાં લખો કે નવ કરોડ એંસી લાખ બાવન હજાર ચારસો ને ઓગણત્રીસ. તો એના આ પ્રમાણે અંકમાં લખી શકાય. એના પછીનો આપણો પ્રશ્ન છે કે આપેલી સંખ્યાને શબ્દોમાં લખો. સાત લાખ, તો તે થશે સાત કરોડ પાંચ લાખ દસ હજાર પાંચસો સુડતાલીસ. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નના જવાબો લખો. તો પહેલો પ્રશ્ન છે કે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળો મેળવો. ત્રણ વત્તા બે. તો સૌપ્રથમ આપણે આ પ્રમાણે એક સંખ્યા રેખા દોરીશું. એના પછી કોઈ એક સ્થાને આપણે ઝીરો લઈશું અને એની જમણી બાજુએ બધા ધન અને ડાબી બાજુ બધા ઋણ પૂર્ણાંક આવશે. એના પછી ઝીરોથી ત્રણ એકમ દૂર એ આપણને ત્રણ આપેલો છે અને એમાં બે, એટલે આપણે બે એકમ આગળ ખસીએ તો ત્યાં આપણને પાંચ મળશે, એટલે ત્રણ વત્તા બે બરાબર પાંચ થશે. હવે એના પછીનો પ્રશ્ન છે કે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને બાદબાકી મેળવો. તો છ ઓછા બે, તો સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરવાની છે. એના પછી કોઈ એક સ્થાન આપણે ઝીરો લઈશું અને ત્યાંથી છ એકમ દૂર એ આપણને છ મળે છે અને એમાંથી બે માઇનસ કરવાના છે, એટલે આપણે બે ડગલા પાછળ કરશું તો તો આપણને તે ચાર મળશે. તો માટે છ ઓછા બે બરાબર ચાર. એના પછીનો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓની તરત આગળની અને તરત પાછળની સંખ્યા લખો. તો અહીં જે પાંચ કરોડ પંચ્યાસી લાખ અઠ્ઠાણું હજાર પાંચસો બે છે તેની પહેલાંની સંખ્યા થશે કે પાંચ લાખ પંચ્યાસી હજાર પાંચ કરોડ પંચ્યાસી લાખ અઠ્ઠાણું હજાર પાંચસો એક અને એના પછીની થશે કે પાંચ કરોડ પંચ્યાસી લાખ અઠ્ઠાણું હજાર પાંચસો ત્રણ. એના પછીની પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓની વચ્ચેની સંખ્યા લખો. તો આપણને આ બે સંખ્યાઓ આપી છે તેની વચ્ચેની સંખ્યા થશે ત્રણ કરોડ પંચ્યાસી હજાર પંચ્યાસી લાખ પિસ્તાળીસ હજાર આઠસો છ.
એના પછીનો આપણો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ જવાબ આપો. તો એમાં પહેલું છે કે એક પાત્રમાં પાંચ લીટર છાશ છે. આ છાશમાંથી પચાસ મિલીની ક્ષમતાવાળા કેટલા ગ્લાસ ભરી શકાય? તો સૌપ્રથમ આપણે લખીએ કે પાત્રમાં રહેલી છાશ બરાબર પાંચ લીટર, એટલે એને આપણે મિલીલીટરમાં ફેરવીએ તો પાંચ લીટર ગુણ્યા એક હજાર, તો તે આપણને મળશે પાંચ હજાર મિલીલીટર. તો એના પછી આપણને કહ્યું છે કે પચાસ મિલીલીટર ક્ષમતાવાળા કેટલા ગ્લાસ ભરી શકાય? તો આપણે લખી શકીએ કે પચાસ પાંચ હજાર ભાગ્યા પચાસ એટલે તે સો થશે. માટે પચાસ મિલીલીટરની ક્ષમતાવાળા આપણે સો ગ્લાસનું ભરી શકીએ. એના પછીનો આપણો પ્રશ્ન છે કે એક ફળોની ટોપલીનું વજન પાંચ કિલો પાંચ કિલો અને પાંચસો ગ્રામ છે, તો હવે આઠ ટોપલીનું વજન કેટલું થાય? તો સૌપ્રથમ આપણે લખીએ કે ફળોની એક ટોપલીનું વજન છે આપણી પાસે પાંચ કિલો અને પાંચસો ગ્રામ, તો એને આપણે ગ્રામમાં ફેરવીએ તો પાંચ ગુણ્યા હજાર વત્તા પાંચસો ગ્રામ એટલે તે થશે પાંચ હજાર પાંચસો ગ્રામ. તો આપણી પાસે આઠ ટોપલીનું વજન થશે કે પાંચ હજાર પાંચસો ગુણ્યા આઠ એટલે તે આપણી પાસે થશે ચુમ્માલીસ હજાર. આમ આઠ ફળોની ટોપલીનું વજન એ ચુમ્માલીસ હજાર ગ્રામ એટલે કે ચુમ્માલીસ કિલો થશે. એના પછીનો આપણો પ્રશ્ન છે કે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને આપેલો ગુણાકાર મેળવો. તો આપણને સંખ્યા આપી છે કે બે ગુણ્યા ત્રણ. તો સૌપ્રથમ આપણે ઝીરોથી બે એકમ લઈએ અને આપણે બેને ત્રણ વખત ગુણશું તો તે આપણને મળશે છ. તો એનું જે ત્રણ ગુણ્યા બે છે તે છ મળશે. એના પછીનો ચોથો પ્રશ્ન છે કે સત્તરના પ્રથમ ચાર અવયવી જણાવો. તો આપણે લખીએ કે સત્તરના અવયવી સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન અને સત્તર ચોક અડસઠ. તો એના પ્રથમ ચાર અવયવીઓ સત્તર, ચોત્રીસ, એકાવન અને અડસઠ થશે. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે આપેલી સંખ્યાને અવયવ વૃક્ષ વડે દર્શાવો. તો આપણું જે સંખ્યા છે ચોસઠ, તેને આપણે અવયવ વૃક્ષ તરીકે લખીએ તો સૌપ્રથમ ચોસઠ જે છે એના અવયવ થશે કે આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ. તો હવે આપણે જો આઠના અવયવ પાડીએ તો તે થશે ચાર દુ આઠ અને ચારના અવયવ પડશે બે ગુણ્યા બે. એ જ પ્રમાણે આ જ આઠના જે અવયવ પાડીએ તો તે થશે ચાર દુ આઠ અને ચારના અવયવ થશે બે ગુણ્યા બે. તો આપણે આ પ્રમાણે ચોસઠને અવયવ વૃક્ષ તરીકે દર્શાવી શકીએ. હવે એના પછીનો પ્રશ્ન છે કે નીચેના દાખલા ગણો. પહેલું છે કે આપેલી સંખ્યાઓનો ગુસાઅ શોધો. તો પહેલું છે કે અઢાર, ચોવીસ અને બેતાળીસ. તો સૌપ્રથમ આપણે અઢારના અવયવ લખીએ તો તે થશે બે નવ દુ અઢાર, ત્રણ તરી નવ અને ત્રણ, એટલે અઢારના અવયવ બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ચોવીસના અવયવ થશે કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ અને બેતાળીસના અવયવ થશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. તો અહીં જે સામાન્ય અવયવો છે તે છે બે અને ત્રણ છે, તો માટે તેનો ગુસાઅ બે ગુણ્યા ત્રણ બરાબર છ મળશે. તો હવે એના પછીનો પ્રશ્ન છે કે આપેલી સંખ્યાનો લસા અવયવીઓ મેળવીને શોધો. છ, નવ અને અઢાર. તો સૌપ્રથમ આપણે છના અવયવ લખી શકીએ કે બે દુ બે ગુણ્યા ત્રણ એટલે છ, નવને લખી શકીએ કે ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ અને અઢારને લખી શકાય કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. તો માટે એમાં લસા થશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ બરાબર અઢાર.
હવે એના પછીનો ચોથો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ લખો. તો પહેલું છે કે કિરણ એક્સ વાય દોરો. કિરણ એક્સ વાયનું ઉપર બિંદુઓ એ અને બી દર્શાવો. કિરણ એક્સ વાય ઉપર ન હોય તેવા બિંદુઓ પી અને ક્યુ દર્શાવો. તો સૌપ્રથમ આપણે આ એક કિરણ એક્સ વાય દોર્યું છે, જેની ઉપર બિંદુઓ એ અને બી આવેલા છે અને જે કિરણ એક્સ વાય પર ના હોય એવા બે બિંદુઓ અહીંયા છે પી અને ક્યુ, કે જે બહારની તરફ છે. તો આપણે આ રીતે તેને દર્શાવી શકીએ. એના પછીનો પ્રશ્ન છે કે ચાર દિવાસળીના ઉપયોગથી બનતા બહુકોણની આકૃતિ દોરો. તો અહીં આપણને ચાર દિવાસળીથી બનતા બહુકોણ આપણે ચતુષ્કોણ લઈ શકીએ. એના પછી છે કે એક બિંદુમાંથી પસાર થતી હોય તેવી ચાર રેખા દર્શાવતી આકૃતિ દોરો. તો અહીં આપણને એક જે બિંદુ આપેલું છે તેમાંથી પસાર થતી આ એક, બે, ત્રણ અને ચાર, આમ ચાર જે રેખાઓ છે એનાથી આ આકૃતિ બની શકે. એના પછીનો આપણો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ જવાબ લખો. પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલી ઘડિયાળમાં બે કાંટા વચ્ચેના ખૂણાનો પ્રકાર લખો. તો તે થશે ગુરુકોણ, કારણ કે તે નેવુંથી વધારે છે. બીજું છે કે ત્રિકોણ એ બી સી કે જેમાં એ બી બરાબર ચાર સેન્ટીમીટર, બીસી બરાબર છ સેન્ટીમીટર અને એસી બરાબર પાંચ સેન્ટીમીટર હોય તેવો ત્રિકોણનો પ્રકાર લખો. તો આ ત્રિકોણનો પ્રકાર થશે વિષમબાજુ ત્રિકોણ. હવે એના પછીનો પ્રશ્ન છે કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઘડિયાળનો કાંટો કેટલો આંટો ફરશે તે લખો. તો અહીં તે એકના છેદમાં બેનો આંટો ફરશે, એટલે કે અડધો આંટો ફરશે. ચોથું છે કે ઘડિયાળમાં ચાર ઉપરથી ખસીને કાંટો ત્રણના છેદમાં ચાર આંટો પૂર્ણ કરતા ક્યાં હશે? તો તે એક ઉપર હશે. એના પછીનો આપણો પ્રશ્ન છે કે દક્ષિણ દિશામાંથી એક તૃતીયાંશ પરિભ્રમણ ઘડિયાળના કાંટાની દિશામાં કરતાં કઈ દિશા મળે? તો તે ઉત્તર દિશા મળશે. નીચેના આકૃતિમાં આપેલા ચતુષ્કોણનો પ્રકાર લખો. તો તે લંબચોરસ છે. એના પછીનો આપણો પ્રશ્ન છે કે આકૃતિ પરથી પ્રશ્નના જવાબ લખો. તો આપણને આ પ્રમાણે પહેલી આકૃતિ આપી છે. તેનો પ્રશ્ન છે કે આકૃતિમાં કયા કયા બિંદુઓ છે? તો આપણે જોઈ શકીએ છીએ કે આકૃતિમાં બિંદુઓ એ, બી, એમ અને એન છે. એના પછી આકૃતિઓમાંની રેખાઓ જણાવો. તો એની જે રેખાઓ છે તે આપણી પાસે થશે કે એ એમ એન, એ બી અને એમ બી અને બી એન થશે. એના પછી છે કે આકૃતિઓના રેખાખંડો જણાવો. તો રેખાખંડ એ બી, રેખાખંડ બી એન, રેખાખંડ એમ બી અને રેખાખંડ એમ એન થશે. અને આકૃતિમાં કિરણ જણાવો. તો કિરણ બી એન, કિરણ બી એન, કિરણ એ બી, કિરણ બી એમ, કિરણ એમ એન અને કિરણ એન એમ થશે. હવે એના પછીનો પ્રશ્ન છે કે આ નીચેના પ્રશ્નનો જવાબ લખો, જેમાં પહેલો પ્રશ્ન છે માઇનસ સત્તરથી મોટા ચાર પૂર્ણાંક લખો. તો માઇનસ સત્તરથી મોટા એટલે માઇનસ સોળ, માઇનસ પંદર, માઇનસ ચૌદ ને માઇનસ તેર થશે. સંખ્યા રેખા પર જેમ ડાબી બાજુ જઈએ તેમ એ સંખ્યા નાની થતી જાય.
બીજો પ્રશ્ન છે કે સંખ્યા રેખાના ઉપયોગ વગર જવાબ શોધીને લખો. માઇનસ બાવીસ માઇનસ માઇનસ બાર એટલે તે થશે કે માઇનસ બાવીસ વત્તા બાર એટલે તેનો જવાબ થશે ઓછા દસ, તો માટેનો જવાબ ઓછા દસ છે. ત્રીજો પ્રશ્ન છે કે નીચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. આઠ, માઇનસ પાંચ, માઇનસ નવ અને ચાર. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી નાની સંખ્યા આવશે તો તે છે માઇનસ નવ, માઇનસ પાંચ, ચાર અને પાંચ. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચેના પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો આપણને પૂર્ણાંક આપેલા છે માઇનસ બે, માઇનસ પાંચ, પાંચ અને નવ. તો ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી પહેલાં મોટો અંક આવે તો તે થશે નવ, પાંચ, માઇનસ બે અને માઇનસ પાંચ. એના પછીનો પ્રશ્ન છે કે સાચા જોડકા જોડો. તેમાં વિભાગ અ છે, એમાં પહેલું છે કે માપ ખૂણો એ બી સી બરાબર એકસો વીસ. તો સૌપ્રથમ આપણે લખી શકીએ તો એનો જવાબ આપણી પાસે થશે કે ઓપ્શન સી ગુરુકોણ. એના પછીનો બીજો પ્રશ્ન છે કે આંટાના એક તૃતીયાંશ ભાગથી વધારે તો એને કહેવાય પ્રતિબિંબ કોણ. માપ ખૂણો એમ એન ઓ બરાબર એકસો એંસી તો તે આપણો થશે સરળ કોણ અને આંટાનો એક ચતુર્થાંશ ભાગ એટલે તે થશે આપણી પાસે કાટખૂણો. એના પછીનો આપણો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ લખો. તેમાં પહેલો પ્રશ્ન છે કે નીચેના પૂર્ણાંકોને એક જ સંખ્યા રેખા પર દર્શાવો. છ અને માઇનસ બે. તો સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરીએ. કોઈક સ્થાને ઝીરો લઈએ, ડાબી બાજુએ ઋણ અને જમણી બાજુએ ધન સંખ્યા લઈએ. તો ઝીરોથી ડાબી બાજુ બે એકમ ખસીએ તો તે આપણને માઇનસ બે મળશે અને ઝીરોથી જમણી બાજુ છ એકમ ખસીએ તો તે આપણને પ્લસ છ મળશે. એના પછીનો પ્રશ્ન છે કે જોડમાં આપેલા સંખ્યામાંથી કઈ સંખ્યા આપેલી સંખ્યાની ડાબી બાજુએ આવે છે તે લખો. તો અહીં જે માઇનસ સિત્યોતેર છે એ માઇનસ સત્તરની ડાબી બાજુએ આવશે. એના પછીનો આપણો પ્રશ્ન છે કે સાચા બે ક્રમિક પૂર્ણાંકો લખો કે જેથી વિધાન સાચું બને. તો આપણને પહેલું આપ્યું છે ખાલી જગ્યા is less than ખાલી જગ્યા લેસ ધેન માઇનસ આઠ. તો આપણે લખી શકીએ કે અહીં જે માઇનસ દસ નવ છે એનાથી માઇનસ આઠ મોટો છે અને માઇનસ દસથી માઇનસ નવ મોટા છે, એટલે આપણે આવા બે પૂર્ણાંકો લખી શકીએ. એના પછીનો પ્રશ્ન છે કે આપણે પાંચ પર છીએ, માઇનસ ત્રણ પર પહોંચવા માટે કઈ બાજુ ચાલવું પડે? તો આપણે પાંચ પર હોઈએ અને માઇનસ ત્રણ પર જઈએ તો તેને આપણે ડાબી બાજુ ચાલવું જોઈએ. તો અહીં આપણું આ પેપર છે પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.